ગણેશ ચતુર્થીના શુભ અવસરે રાજકોટમાં ભક્તિમય માહોલ છવાયો છે. રાજકોટના નવલ નગરમાં સિલ્વર ગ્રુપ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. આજે સિલ્વર ગ્રુપ કા મહારાજાની ભવ્ય મહાઆરતી કરવામાં આવી હતી. આ દરમિયાન મહાઆરતીમાં બહોળી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. સિલ્વર ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ, મહિલાઓની સ્પર્ધા સહિત અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ગણેશોત્સવના પ્રથમ દિવસે સીધી બાદશાહ બેન્ડ પાર્ટી પણ રાખવામાં આવી હતી.
મારું નામ સુનિલ સુરાણી છે અને ખાસ કરીને આજ આપના માધ્યમથી કહું કે આજ પ્રથમ દિવસથી જ સિલ્વર પાર્ક કા રાજા, સિલ્વર ગ્રુપ કા રાજા પ્રથમ દિવસથી જ માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. દાદાના આશીર્વાદ કહેવાય. સતત સાત દિવસ સુધી આ કાર્યક્રમ ચાલવાના છે. આજે સીધી બાદશાહ ધમાલ છે, આવતીકાલે અન્ય કાર્યક્રમ છે. એટલે સતત સાત દિવસ સુધી અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા આ વિસ્તારમાં આ વિસ્તારમાં રહેતા ધર્મપ્રેમી જનતાને ક્યાંય બીજે જવું ન પડે એના માટે તેના ગ્રુપનું ખૂબ જ સારું આયોજન છે અને ઘણા બધા કાર્યક્રમો બાકી છે. રોજ આપના માધ્યમથી અલગ અલગ કાર્યક્રમો અહીંયાથી થવાના છે. આજ પ્રથમ દિવસે જ આ ગ્રાઉન્ડ ટૂંકું પડ્યું છે, એ દાદાના આશીર્વાદ કહેવાય. અને ખાસ કરીને બે દિવસમાં એક દી આરતી સુશોભન સ્પર્ધા છે, એક દી ચિત્ર સ્પર્ધા છે, એક દી વેશભૂષા સ્પર્ધા છે, એક દી બ્લડ ડોનેશન કેમ્પ છે, એક દી નાટક છે, એક દી રાસ ગરબા છે. અને આ વિસ્તારનું આકર્ષણ કહી શકાય, મવડી પ્લોટ વિસ્તારમાં સૌથી મોટું આયોજન, અંદાજે ત્રણેક હજાર માણસો દર્શનાથી બેસી શકે, ત્રણેક હજાર માણસો બેસી શકે એવડી મોટી વ્યવસ્થા સાથે આ વિસ્તારનું સૌથી મોટું અને જાજરમાન આયોજન છે. આપના માધ્યમથી કહું, વધુમાં વધુ લોકો આ દાદાના દર્શનનો લાભ લે અને આશીર્વાદ મેળવે. આજે તમામ ભક્તજનોને, આ જેટલા પણ દર્શનાર્થી આવ્યા છે તમામ લોકોને આજે અહીંયાથી સોન પાપડીની મીઠાઈ તમામ લોકોને અહીંયાથી પ્રસાદી સ્વરૂપે દાદાની ભેટ સ્વરૂપે આપવાના છીએ.
મારું નામ Vimal Dangar, advocate. Silver group Navalnagar દ્વારા આયોજિત સિલ્વર ગ્રુપ કા રાજા, જેમાં આજે પ્રથમ દિવસે ગણપતિ ગજાનંદની પ્રથમ આરતી કરવામાં આવી, જેમાં લતાવાસી ભાઈ બહેનોએ બહોળી સંખ્યામાં આરતીનો લાભ લીધો છે. તેની સાથે સાથે અત્યારે સીધી બાદશાહનો એક શો રાખવામાં આવેલ છે. આવી જ રીતના સાત દિવસના અમારે ગણપતિ છે અને સાથે સાત દિવસ અલગ અલગ કાર્યક્રમ આપવામાં આવે છે, જેમાં નાના બાળકો માટે વેશભૂષા છે, ચિત્ર સ્પર્ધા છે, તેમજ લેડીસો માટે આરતી સુશોભન સ્પર્ધા છે. અને એક શુક્રવારે રાત્રે દસ વાગે દીકરો ભૂલ્યો મા બાપને એક પ્રખ્યાત નાટક છે, એનું અહીંથી લાઈવ પ્રસારણ કરવામાં આવશે. ત્યાર પછી રવિવારની વાત કરીએ તો રવિવારે સાંજે પાંચ કલાકે આપણા પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના સ્મરણાર્થમાં એક બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલ છે. તો હું આપના માધ્યમથી જાહેર જનતાને આમંત્રણ આપું છું કે આ કેમ્પમાં મોટી સંખ્યામાં તમે પધારો અને બ્લડ આપો. આ બ્લડ જે એકઠું થશે એ થેલેસેમિયા બાળકોને આપવામાં આવશે. એ સિવાયના સિવિલ હોસ્પિટલ છે કે અન્ય બ્લડ બેન્કો જે આવવાની છે તેને અમે આપવાના છીએ. જો આજે પ્રથમ દિવસ હતો એટલે થોડોક એટલો બધો માહોલ નહોતો, પણ તેના કરતાંય બે ત્રણ દિવસ પછી મહાઆરતી થશે અથવા તો અલગ અલગ કાર્યક્રમ હશે ત્યારે આ ગ્રાઉન્ડ તમે જોઈ રહ્યા છો, એ ગ્રાઉન્ડ અમારે ટૂંકું પડે છે અને રોડ ઉપર રોડ રસ્તા બંધ કરવા પડે છે.